Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખણુંસા ગામમાં ત્રિવણી સંગમના પાણીથી જળબંબાકાર. ખણુંસા ગામમાં ધોધમાર વરસાદ અને ગટર અને કેમિકલના પાણીથી જળબંબાકાર. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ખણુંસા ગામે ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી. અહીંના સ્થાનિક લોકોનું કહેવું છે કે વિજાપુરની મોટાભાગની સોસાયટીઓના ગટરના પાણી તેમજ આજુબાજુમાં આવેલ ફેક્ટરીના કેમિકલના પાણી સાથે વરસાદના પાણીથી ખણુંસા ગામના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે અહીંના ધારાસભ્યથી લઈ વિજાપુર તંત્રને વારે વારે રજૂઆત કરવા છતાંય પણ એકવાર મુલાકાત કરી ફરી કોઈ આવતું નથી. સ્થાનિક લોકોનું કહેવું છે કે સમસ્યાને લઈને ગુજરાતના મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવશે અને આવનાર સમયમાં વિજાપુર મામલતદાર ઓફિસે ધારણા ઉપાસના પર બેસવાની ચમકી ઉચ્ચારી હતી. તો શું તંત્ર આ સમસ્યાનો ઉકેલ લાવશે કે ગામજનોને ઉપવાસ પર બેસવું પડશે? ખણુંસા ગામની શું સમસ્યાઓ છે અને કેવા પ્રકારની સમસ્યાઓ છે તે ગામજનો શું કહી રહ્યા છે તે સાંભળીએ.
પટેલ મંગરભાઈ સોમાભાઈ મારું નામ, ખણુસા.
કયું ગામ? શું સમસ્યાઓ છે અહીંયા?
સમસ્યાઓ તો આપ સાહેબ જોઈ રહ્યા છો. આ હું દશા છે ગોમની. આ પાણી ભરેલું છે તે આજ સુધીના બધા જ નેતાઓ સાથે વાતે કરેલી છે, બધું વર્તને કરેલું છે એના જોડે, અને એ લોકો આ સમસ્યા વિશે કોઈ પણ કોઈ વસ્તુ વિચારવા માટે તૈયાર જ નહીં. અને આ ખરેખર અમારા આ હાલાતનો અમારે સામનો કરવો પડે છે.
કેટલા વર્ષોથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છો તમે?
છેલ્લે સો સો સાત વર્ષથી.
બરાબર, હજી સુધી કોઈ નિકાલ આવતું નથી?
કદી એ નહીં ને એક રૂપિયા બારે નહીં ને આઈ આઈ જોઈને જતા રહે, આશ્વાસનો આલે છે અને પછી તું તારા ઘેર ને હું મારા ઘેર.
બરાબર. આ બાબતે હવે આગળની કાર્યવાહી શું છે તમારી?
અમારી કાર્યવાહી હવે ભૂખ હડતાલ ઉપર ઉતર્યા વગર એનો કોઈ નિકાલ આવે એવો છે નહીં. એટલે અમે ગામવાળાએ નક્કી કરેલું છે કે આના માટે ભૂખ હડતાલ ઉપર અમારે ઉતરવું. ઇલેક્શન વખતે દરેક નેતાઓ આવે છે વોટ માટે, પણ આના નિકાલ માટે જાતે એરાય પોતે કોઈ નેતા હજી સુધી આવ્યા નહીં. આ વખત સીજે એકલા, સીજે સાહેબ એકલા આવ્યા હતા.
શું કહ્યું છે સાહેબ? શ્રીએ શું કહ્યું?
સીજે સાહેબે આશ્વાસન આપ્યું છે કે આ તે વખત સુધીમાં નહીં હોય. બધું વરસાદ થાય તો ગામ પૂરેપૂરું પતી જ જાય, ગામમાં કશું રહે નહીં. એ સો ટકા સાચી વાત છે.
શું નામ તમારું?
મારું નામ પરેશભાઈ પટેલ, ખનુસાનો વતની છું.
શું સમસ્યાઓ છે તમારી ગામની ભાઈ?
સમસ્યા એટલે આ ગટરોનું મોટા મોટું સમસ્યા, બાજુમાં ખનુસાના બાજુમાં દશામાન મંદિર મોટી તલાવડી એ ઓ ફોર થઈ જાય અને વિજાપુરનું પચાસ પંચાવન હાઈટ સોસાયટીઓનું ગટરનું પાણી ભરાતી ઓ ફોર થઈને અમારા આ પચાસથી સાઠ વીઘાની જમીનમાં ફૂલ પાણી થઈ ગયું છે.
એટલે હાલ જે દેખાય છે વરસાદી પાણી છે કે વરસાદી ગટર સાથેનું પાણી છે?
ગટર સાથેનું પાણી.
તો શું કહેશો તમે, તંત્ર સાથે શું આશા રાખો છો?
ત્રણ અમે રજૂઆત કરી છે ગઈ સાલની, તાલુકામાં, જિલ્લામાં, મામલતદારમાં, ટીડીઓ સાહેબનો બધાને એ કોપીઓ આલેલી જ છે. પણ એ લોકો તો એમ કહેશે કે અમે આનો નિકાલ ગમે તે રસ્તા કરીશું. ગઈ સાલે એવું બોલ્યા હતા અને ઉને એવું કહીશું, પણ હજી તો આયા જ નહીં હોય જોવા, નિકાલ કરવા માટે નહીં આવ્યા, હવે સ્તર ઉપર નહીં આવ્યા ને જોવા.
એટલે હજી આજે હું ફોન કર્યો સાહેબોને, તો મામલત સાહેબ સાહેબને ગણો કે ટીડીઓને ગણો કે બધા સાહેબોને બધા ફોન કર્યા કે અમે આવીએ છીએ, પણ આવીને કશું કરતા નથી. આવીને જોઈને જોઈશું, પણ એ આ ખેડૂતોને દોઢસો વીઘા જમીનનું કશું પાકમાં કશું જ નહીં હતા. હાલ બધું આખું સરોવર ભરેલું દેખાય, પણ કે અમે ઓને નિકાલ કરીએ છીએ, ગમે તે રસ્તે ગમે તે નિકાલ કરીશું. પણ એવું આ બે વર્ષથી અમે હોભળીએ, પણ આ લોકો કોઈ નિકાલ લાવતા નથી.
આ બાબતે જો નિકાલ ના આવે તો તંત્ર સાથે તમારે શું આશા રાખો છો?
આગળ જો નિકાલ ના આવે તો અમે આગળ સાહેબને, સીએમ સાહેબની ઓફિસમાં રજૂઆત કરીશું અને અમે ઉપવાસ ઉપર ધારણામાં બેસીશું અને મામલતદાર ઓફિસમાં આવીશું, બરોબર. અને ગમે તે કરીને અમનો નિકાલ લાવવો જ પડશે તમારે, બરોબર. કારણ કે તો ગામનો પ્રશ્ન આખો ગામમાં અત્યારે સામાન્ય બે ઇંચ વરસાદ પડે ગામમાં પાણી આવી જાય.
એટલે ખણુંસા આખા ગામમાં પાણી ભરાય છે કે આ વિસ્તારમાં જ પાણી ભરાય છે?
આ રાય વિસ્તારમાં ભરાઈને ગામમાં આવી જ જાય પાણી. આવી વરસાદનું ગટરનું બે પાણી ભેગું થઈને આવે છે.
અ, શું નામ તમારું?
અ, મારું નામ મહેશપુરી રામપુરી ગોસ્વામી. હું ખણુસા ગામનો વતની છું અને અહીંયા મેલડી માતાના મઢે એક સેવક તરીકે અહીંયા રહીએ છીએ અમે. પણ આજુબાજુ એક પરિસ્થિતિ વણસી છે કે દર ચોમાસાની અંદર ચારે બાજુ પાણી ભરાઈ જાય છે. હવે ચોમાસામાં પાણી ભરાઈ જાય છે એ મહત્ત્વની વસ્તુ નથી, પણ અ- અહીંને ગામના નિકાલ માટે બે રસ્તાઓ છે અને બે રસ્તાઓમાં ફૂલ પાણી હોય છે, એટલે છોકરાઓના સ્કૂલે જવા માટે પણ મોટી મુસીબત છે, ખેતરે જવા માટે પણ મોટી મુસીબત છે, અવર જવર માટે પણ કેડસમાં પાણીમાં મોટી મુસીબત છે. હવે મોટી મુસીબત એના કારણે થઈ છે કે વરસાદી પાણીનો કોઈ તકલીફ છે જ નહીં, પણ તમ- સમગ્ર વિજાપુર તાલુકાના વરસાદી પાણીના નિકાલ માટે ખણુસા ગામમાં એક તળાવનો ઉપયોગ કરવા માટે ખાલી જ ખાલી અ, જગ્યા આપી હતી કે વરસાદી પાણીનો નિકાલ થાય, અને એ જગ્યા એટલા માટે આપી હતી. પણ આ લોકોએ તમામ સોસાયટીઓના ગટરનું જોડાણ ભેગું આપી દેવાથી આજે એ પાણી આ ગટરોના કારણે ભરાય છે અને ઉભરાય છે, જેથી કરીને આજુબાજુના દોઢસો વીઘા જમીન ઊભા રહેલા પાક એ ગટરના પાણીને લઈને એ બળી જાય છે અને દર વર્ષે ખેડૂતોને મોટું નુકસાન થાય છે. એટલે પૂજ્ય હા
તમારા ગ- તમારા અહીંયા મુલાકાત ના ધારાસભ્ય પણ લીધી હતી અને તમારા ગામના જ અહીંયા એક ડેલિગેટ પણ અહીંયા તાલુકાના છે, તો રજૂઆત કરી ખરી એમને કોઈ?
હા, રજૂઆત તો અમારા સરપંચ સાહેબ અને અમે બધાએ ગ- ગામ થકી ત્રણ ચાર વાર રજૂઆત કરી.
શું કર્યું એમને?
એમને એવું કીધું કે આનો નિકાલ અમે શોધી રહ્યા છીએ અને જેસીબી તૈયાર રાખ્યો છે અને પ્લાન પણ તૈયાર રાખ્યો છે, પણ હજી પ્લાન અને જેસીબી અમે જોયા નથી.
મારું નામ પટેલ નટવરભાઈ છે.
અને હું ખણુંસા ગ્રામ પંચાયતમાં સરપંચનો હોદ્દો ધરાવું છું.
સરપંચ સાહેબ, આજે જે ગામમાં જે પાણી ભરાયું છે તે બાબતે શું કહેવું છે?
હવે ગામની અંદર જે પાણી ભરાય છે એમાં અમારા ગ્રામજનોની વારંવાર રજૂઆતના કારણે અને અમારી બાજુમાં અહીંયા ઠાકોર સોમાજી શેધાજીનું મકાન આવેલું છે, ત્રણ ચાર મકાન છે. એમનો રાતે મને ફોન આવ્યો હતો કે સરપંચ સાહેબ, અમારે અહીંયા જો પાણી આવે તો અમારા ઘરમાં પેસવાની તૈયારી છે. હવે અમે આ ગઈ સાલે આ પ્રશ્ન હતો, આ સાલ માટે પ્રશ્ન છે, વારંવાર આના અમારી પરિસ્થિતિ ઊભી થાય છે. અમે પ્રશાસનને ઘણી રજૂઆત કરી છે, પણ હજુ સુધી આનો કોઈ ઉકેલ આવતો નથી.
તમે કોણ કોણ રજૂઆત કરેલી છે? સરપંચશ્રી, કોણ કોણ રજૂઆત કરેલી છે આપને?
અમે આ બાબતમાં ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે, મામલતદાર સાહેબને રજૂઆત કરેલી છે અને તાલુકા પંચાયતમાં તાલુકા પ્રમુખને પણ રજૂઆત કરેલી છે અને લેખિતમાં આપેલું છે.
શું જવાબ મળેલા છે તે શું જવાબ મળેલા છે અધિકારી જોડેથી?
એ લોકોને એવું કહેવું છે કે આ પાણીનો નિકાલ કરવા માટે પાણીનું વેન તમે બતાવો, એ બાજુ અમે નિકાલ કરીએ. પણ અમારું એવું કહેવું છે કે આ રે પાણીનો નિકાલ માટે ફક્ત ને ફક્ત નદી બાજુ જાય આ પાણી તો જ આનો નિકાલ કાયમ માટે ઉકેલ છે.
સરપંચ સાહેબ, તમારા અહીંયા જે ગામની અંદર અહીંના જે ધારાસભ્ય ખરા છે જે ચાવડા સાહેબ શ્રી, એ પણ મુલાકાત લીધી છે એમને અહીંયા આગળ રૂબરૂ આવી, તો શું આશા રાખો તમે એમને જોડે અને શું જણાવીએ એમને?
અમે સીજે ચાવડા સાહેબ ધારાસભ્યશ્રીના આ બાબતમાં રજૂઆત કરેલી અને એ અમારા ગામની મુલાકાતે આવેલા છે અને એમને પોતે એમને હૈયાધારણ આપેલી કે આવતી સાલ સુધીમાં આપણે આનો ગમે તે રસ્તે નિકાલ લાવીશું, પણ આ સાલ માટે જે તકલીફ છે એ તમે તમારી રીતે જો થાય તો બરોબર છે, પણ આ સાલ તો સમય સહન કરો.
એટલે આ પાણીનું શું છે?
કાયમી નિકાલ નથી આવનો એના કારણે આજુબાજુ ઇન્ડસ્ટ્રી થઈ ગઈ, રોડ ઊંચા બની ગયા, એટલે ગામનું પાણી વહેતું બંધ થઈ ગયું. જે કામ પાણી વિજાપુરથી લગભગ પચાસ સોસાયટીઓનું પાણી અમારે આ તળાવમાં આવે છે અને તળાવનું પાણી આવીને ખેતરમાં લગભગ એકસો પચાસ વીઘા જમીનનું પાણી ફરી વળ્યું છે અને એ પાણીનું વહેતું નથી અને નિકાલ નથી, એ પાણી સ્ટોરેજ થઈ ગયું છે.
એટલે આ વરસાદી પાણીની જ તકલીફ છે કે પછી કાયમી ધોરણે આ તકલીફ છે?
કાયમી ધોરણે એટલે પચાસ ટકા વિજાપુરની સોસાયટીનું પાણી ગટરનું કાયમ માટે આવે છે, એના કારણે એ તળાવ ભરેલું રહેશે અને તળાવ ભરેલું રહેવાના કારણે બે ઇંચ વરસાદ આવે તો તરત ઓવરફ્લો થઈને ખેતરમાં પાણી આવી જાય છે. એટલે મૂળ સમસ્યા તો ગટરની લાઈનની છે.
કાયમી ધોરણે જે ગટરોનું પાણી આવે છે તો એ બાબતે તમે પ્રશાસનને કોઈ રજૂઆત કરેલી છે?
આ બાબતની તો તમને જો પંચાયતમાં બતાવું તો મારે અંદર એક મોટી ફાઇલ થયેલી છે કે પોલ્યુશન બોર્ડમાં તાલુકામાં ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ, ડીડીઓ સાહેબ, ગુજરાત મુખ્યમંત્રી, સચિવ સાહેબ, શેખ દિલ્હી પોલ્યુશન વિભાગમાં અમે આ લખેલું છે, પણ એનો કોઈ ઉકેલ આવતો નથી.
આ તળાવ કાયમી છે?
તારા કાયમી નહીં, તારામાં જ નથી, આ તો ગોચર છે.
કયા નંબર, કયા સર્વે નંબરનું છે તળાવ?
એ અગિયારસો તેર નંબરનું, અગિયારસો પોત્રીસ નંબરનું સર્વે નંબર છે ને, ત્રણ હેક્ટરને પોસઠ ગુંઠાનું ગોચર છે.
તો કયા એરિયા તળાવ બનાવવામાં આવ્યું છે?
એ જે તે વખતે ખોદાઈ ગયું છે, એના કારણે પ્રશાસનને અહીંયા તળાવનો.